કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગણેશ વેલા આવો, સાથે રિદ્ધિ સિદ્ધિ લાવો, મારા વાલા તમે જમવા વેલા આવજો. આંગણ અવસર આવ્યો, મેં મોતીડે વધાવ્યો, મારા વાલા તમે જમવા વેલા આવજો. ગણેશ વેલા આવો, સાથે રિદ્ધિ સિદ્ધિ લાવો, મારા વાલા તમે જમવા વેલા આવજો. લાડુ જલેબી લાવ્યા, સાથે પાપડ પૂરી તળાવ્યા, મારા વાલા તમે જમવા વેલા આવજો. ગણેશ વેલા આવો, સાથે રિદ્ધિ સિદ્ધિ લાવો, મારા વાલા તમે જમવા વેલા આવજો. શ્રીખંડ સાથે રસ લાવ્યા, એમાં સૂકા મેવા નખાવ્યા, મારા વાલા તમે જમવા વેલા આવજો. ગણેશ વેલા આવો, સાથે રિદ્ધિ સિદ્ધિ લાવો, મારા વાલા તમે જમવા વેલા આવજો. અમે ભાવથી ભાત બનાવ્યા, સાથે દાળ કઢી લઈ આવ્યા, મારા વાલા તમે જમવા વેલા આવજો. ગણેશ વેલા આવો, સાથે રિદ્ધિ સિદ્ધિ લાવો, મારા વાલા તમે જમવા વેલા આવજો. ગણેશ જમી પરવાળ્યા, સાધુએ શીશ નમાવ્યા, મારા વાલા તમે જમવા વેલા આવજો. ગણેશ વેલા આવો, સાથે રિદ્ધિ સિદ્ધિ લાવો, મારા વાલા તમે જમવા વેલા આવજો. આંગણે અવસર આવ્યો, મેં તો મોતીડે વધાવ્યો, મારા વાલા તમે જમવા વેલા આવજો.